સૌને મારા નમસ્કાર. કવિ મંચ સાહિત્ય પરિવાર દ્વારા આયોજિત કાવ્ય સેતુ કાર્યક્રમ અંતર્ગત હું ભાવના આહીર આપની સમક્ષ મારી અછાંદસ કવિતા પ્રસ્તુત કરીશ, જેનો શીર્ષક છે બોગનવેલ. તારી ડાળીઓની નમણાશે મને ભીજવી આખી, તારી ડાળીઓની નમણાશે મને ભીજવી આખી, તારી પાંદડીની એ ઘોર લીલાશે મને સાચવી રાખી, તારી પાંદડીની એ ઘોર લીલાશે મને સાચવી રાખી. રંગબેરંગી ફૂલોની વાડથી તું ગૂંથાઈ આખી, રંગબેરંગી ફૂલોની વાડથી તું ગૂંથાઈ આખી, તારા એકમાત્ર સ્પર્શથી તું શરમાઈને રાતી, તારા એકમાત્ર સ્પર્શથી તું શરમાઈને રાતી. તારા છાંયડાના ઓથે તો ધરતીએ મહારાણી, તારા છાંયડાના ઓથે તો ધરતીએ મહારાણી, માણસના ડગલે હાલતી તું શાંતિના ખોળે સમાણી, માણસના ડગલે હાલતી તું શાંતિના ખોળે સમાણી. તારા ફૂલોના હારની અનેક ભાત સુઈ દોરાએ પરોવાણી, તારા ફૂલોની અનેક ભાત સુઈ દોરાએ પરોવાણી, તારા છૂટા એ લાલ રંગે સ્વાગતમાં તું ઉડતી પોખાણી, તારા છૂટા એ લાલ રંગે સ્વાગતમાં તું ઉડતી પોખાણી. તારા મૂળીએ આવે મુલાકાતી ને તું હરખે ન માતી, તારા મૂળીએ આવે મુલાકાતી ને તું હરખે ન માતી. કેવી સોળે સજી બોગનવેલ, કેવી સોળે સજી બોગનવેલ, જુઓ તો આ રસ્તાઓએ ગુલાબી, જુઓ તો રસ્તાઓએ ગુલાબી. ખૂબ ખૂબ આભાર.